નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 31 મેથી લઈ અને 7 જૂન 2025 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો મુખ્યત્વે પ્રી મોન્સૂન એક્ટિવિટી બાબતે પણ આમાં તેમણે વાત કરી છે. તો સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ તે પહેલાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહેલા ખેડૂતો માટે થોડા નિરાશાજનક સમાચાર છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં ચોમાસાના આગમન માટે હજુ રાહ જોવી પડશે. ત્યારે તેઓ વધુમાં જણાવે છે કે ઉત્તર પૂર્વ ભારત ઉપર જે લો પ્રેશર સિસ્ટમ છે તે પાછલા 2 દિવસમાં બંગાળની ખાડીમાં ઉત્તર પશ્ચિમ ભાગમાં રહેલું ડીપ ડિપ્રેશન પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ ઉપરથી પસાર થયું હતું. તે નબળું પડી વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાયું મેઘાલય અને તેની નજીકના વિસ્તારોમાં અને 31 મે 2025ના સવારે 5:30 IST સુધીમાં તે ખાસ કરીને ઉત્તર પૂર્વ આસામ અને તેની આજુબાજુના ભાગોમાં એક લો પ્રેશર સિસ્ટમ તરીકે અત્યારે જોવા મળી રહ્યું છે. તો સંલગ્ન વાતાવરણ યુએસસીની લગભગ ઊંચાઈ જોવા મળે છે. 3.1 કિલોમીટરની નજીક તે સમુદ્ર સપાટીથી યુએસસી જોવા મળી રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે પાકિસ્તાન અને તેને લાગુ વિસ્તારોમાં 3.1 કિલોમીટરની ઊંચાઈ જોવા મળી રહ્યું છે. ત્યારે મધ્ય અને ઉત્તર ભારતના વાયુમંડળીય સ્તરોમાં એક ટ્રફ પણ રચાયેલો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, અન્ય એક યુએસસી મધ્ય પાકિસ્તાન ઉપર લગભગ 1.5 કિલોમીટરની ઊંચાઈએ જોવા મળી રહ્યું છે અને પશ્ચિમ રાજસ્થાન ઉપર 1.5 કિલોમીટરથી લઈ અને 3.1 કિલોમીટરની વચ્ચે યુએસસી જોવા મળી રહ્યું છે. ત્યારે વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ 31થી 7 મે સુધીની આગાહી કરતા જણાવે છે કે ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ માટે પવન છે તે મુખ્યત્વે દક્ષિણ પશ્ચિમ દિશા તરફથી જોવા મળશે અને હાલના જે પવનની ઝડપ છે તે 25થી 35 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને જે ઝાટકાના પવનો છે તે 40થી 45 કિલોમીટર સુધી જોવા મળશે, જે 2 જૂન સુધી આ પ્રકારની પવનની ગતિ છે તે રહેશે. ત્યારબાદ પવનની ગતિ ઘટી જશે અને 10થી 20 કિલોમીટરની થઈ જશે અને ઝાટકાના પવનો 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકના રહેશે. તો ખાસ કરીને તાપમાન વિશે વાત કરતા જણાવે છે કે આ સમયગાળા દરમિયાન તાપમાન છે તે નોર્મલ અથવા તો નોર્મલથી નીચે રહેવાની શક્યતાઓ છે, જે સ્થળે ઉપર વાદળછાયું વાતાવરણ અને વરસાદ ઉપર આધારિત રહેશે. તો પ્રી મોન્સૂન ગતિવિધિ બાબતે વાત કરતા જણાવે છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત માટે દક્ષિણ પશ્ચિમ ચોમાસું પહોંચવા માટે હજી રાહ જોવી પડશે. જોકે 7 જૂન સુધીમાં સીમિત વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વરસાદની શક્યતાઓ છે, જેમાં હાલ કરતાં 2 તારીખથી, એટલે કે 2 જૂન પછીથી વરસાદની સંભાવનામાં વધારો થશે, એટલે કે 2 જૂનથી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે.